ચઈ ડોશી છોકરો?
એ પેલો રમે.
12 વાગે આ ઢોરણ ચાર પૂળો નહીં કર્યો. એ છોકરા.
હા કાકા, આવો ઉભા રહો. પણ કાકો યાર શું?
12 વાગે છોકરા ઢોરણ ચાર પૂળો કરીને આયો?
ના, હવે જાવું.
હારું તો જા જલ્દી.
કાકો એ શું શિયાર ફોર્મ વતાડી ખરા બપોરાના જતા નહીં. આ ચાર પાડી છે તો લાગ્યો મારી નાખું એવું થાય. ચારે છે તો ચારે દે
બસ.
એટલે કામ જ મોટી થઈ ગઈ છે. મારે શિવપુરના મેળામાં જાવું છે, પણ કાકો એ માનતા નહીં, પૈસા નહીં. કાકા પણ જઈને વિચારું પડે. કાકો સુઈ ગયા છે એવું લાગે. કાકા પાસે જવાનું. કાકા પાસે જોઈને તને મને કહું, થોડી વાર બેહું તો ખરી. કાકો ચીકુનો મેળો છે. કાકાના ગળામાં ચેન લાગે ને.
કોણ છે લ્યા છોકરા તું?
હા બાબા, શું જરા તારી કાકાના ગળામાં ચેન લવરી. પણ મારા કાકુ માસી તો મારે તો ખબર, પણ શિવપુર જવા સારું તો ગમે તે કરવું પડે. ચેન તો ચોરી કરવી જ પડશે આપણે. હેડો કરી નાખીએ. કાકુ હવે શિવપુરના મેળામાં જાઓ ને પછી ચેન મળી જશે. જવાનો મેળ પડી.
તું જાય છોકરા
મેળામાં.
કુંતા બાપો પૈસા લે.
પૈસા તો લોટ છે આપણા પાસે. તમારે આપવું હોય મારા પૈસા લઈ જાઓ.
ના ના, માતા ને આ બધું જાતા હે.
હા, અમે તો જાવ જ છે કોઈના માટે.
વાતો ભાઈ તો ઉડી આવી. તેમ વેલા થી આવ્યા હતા વાતા ભાઈ.
હા આવો મોહનભાઈ.
તેમ વેલા આયા હતા ક્ષેત્રમાં.
અલે આ તો માથું થોડું દુખતું હતું એટલે કીધું લાય હવે જવું પડે ઘેર.
હમ.
11 વાગ્યા પર હતા કે એટલે.
હું તો હાલ આવ્યો ક્ષેત્રમાં.
હા હા, પોણી આજ તો વારો તમારો હતો કે?
વરિયાળી પાતો હતો કે એટલે. હમ. આ તો પેલો કોક દોરો લાવ્યો તો એ જોવા આવ્યો.
હા, હમણાં આવ્યો છે ને.
કેટલા લાવ્યો? હાલ તો ભાવ વધારે.
મારે હમણાં 80,000નો કરાયો.
હમ.
આ રહ્યો કે ગળામાં પહેરવા.
ગળામાં તો કોઈ નહીં.
એટલે શું મજાક કરો મોહનભાઈ?
ના, ગળામાં છે જ નહીં.
હું ગયા લ્યા. અલે ડોશી,
ડોહાની છે શું અમે આખો દાડી હુરવા દેતા નહીં, ટોકા પાડ પાડ કરી.
તમે તાન વકી ના રાખો દોરો.
અલ્યા મારે પહેરવા જ હતો.
બોલો.
અલ્યા મારો દોરો તું લઈ ગઈ ઘેર?
ના, તમારે તો પહેરવા હતો દોરો.
તો નહીં ઘેર નહીં મેલ્યો.
અલે આ તાની ચો મેલ્યો દોરો?
તમને ખબર હવે.
લે હેડ છે ઘેર.
હેડો.
લેડો.
એ હેડો. વાત કહું, એ તમારે ડોશી પર જ શક લાગે.
ના ના, લે એમાં ડોશી તો એવું ના કરે.
ના, તમે કહો કે મત કહો તમારે.
ઉતારા.
મળે લે?
ના, હોય તો ચોય નહીં.
તો માં થઈ ગઈ?
માં બહાર બેઠી.
હાર તો તું હોગ ને હું બહાર પૂછું. માં, મારો દોરો ભાવે તો?
ના બેટી, મને તો નહીં ખબર.
અલ્યા, તારી છે મેલોનો દોરો હોય, હેડ હું ઘરમાં હોગું.
એવો વળી છે મેલે 50,000 નો લાયો દોરો.
શી ખબર છે કે તો ખોયો પરો.
હા, હવે શું થાય તાર દોરા વગર?
ચોય મળતો નહીં, હવે ડોહો છે ચોક ખોયો, શું કરું હવે? તું નહીં ડોહી છે ચો જો હવારોનો દેખાતો નહીં.
આજ તો મેળામાં જો મજા આવી ગઈ, કાકાનો દોરો વેચી. આજ તો ઘેર જઈને ખાઈ લઉં.
અલ્યા છોકરા, આયા તું?
હા.
ચોઈ ગયા તો?
હા, હું તો ચો એને રમતો.
અને દોરો ભાળ્યો મારો?
મને હું ખબર તમારા દોરાની.
હાર હેડ તો ખાઈ લે. ડોશી ખાવા લે ને.
ખાવા.
ચો જતો લે તું આજ?
હા, હું તો મેળામાં જતો.
કુના હાથે જતો ને?
દોસ્તારો અંગાત.
પૈસા ચોથી લાયા?
પૈસા તો મારા પાસે ઘણા હી.
અને તાર કાકાનો દોરો જોયો તો તું?
મને હું ખબર કાકાનો દોરો, કાકાને ખબર.
હા, તને ખાઈ લે, હું આવું બહાર જઈને.
પાણી લાવજો.
હો, અલ્યા, દોરો તો આના જોડે જ છે. કેવું પડશે ને કાકાને મારે.
આ દોરો હમણાં લાવ્યો છે, મારે તો હવે 80,000ની તો આવશે. શું કરું?
અલ્યા ડોહા, જોયો તું?
જોઈ લે.
આ પેલો છોકરો ખાવા ખાય ને એના ખીજામાં હતો.
એવું છે?
હા.
ચાલ.
ના પાડતો હતો.
એને ખાવા દે પછી વાત.
હો.
લે, તારે કાકો એવું લાવે, એવું લાગે પણ તાર દેવા દે દોરો. પછી વાત.
અલ્યા છોકરા, ખાઈ રહ્યો?
હા કાકા.
અને દોરો હાથું કી તાર કન નહીં?
નહીં, સાચું કહું.
ચમ જૂઠું બોલે? તાર માએ પાડ્યો હે ને?
મામા આને શું ખબર?
હમણાં તો કેમ નતો.
દોરો મને શું ખબર?
પણ બતાવજે, સંભાળા દેજે ખીજા.
જોઈ લેજો.
હું કેસ કરવા જાઉં.
કેસ કરો તે.
કેસ કરવા જાઉં.
ના કાકા, હું લઈ લઈશ.
સાચું.
ચમ ને તો ચોરીઓ કરે હે?
તે પણ હું તો પૈસા ના આલું તો ચોરી
કોમ નહીં બતાવતો એટલે.
હવે ના કરું.
ચો હવે બતાય દોરો.
દોરો હું હંતાઈ મેલ્યો.
લાય.
ચો મેલ્યો?
તે જો દોરો એ. શું કાકો મારે. દોરો નહીં જતો.
હોગ નકર આ તારા તળિયે તોડી દઉં. આ ડોશી નો વાના એ બધા.
તારા લીધે મને બોલવા પડે.
લાય. હવે ચોરી કરે?
ના કાકા, ના.
કરે?
ના, ના, મત માર.
નથી કર. મમ્મી.
એ બધા તારા વાના. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમને ફૂલ સપોર્ટ કરો ભાઈઓ. જય મેલડીમાં.